હાલો, કેમ છો બધા મજામાં? તો બધાયને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો આજ આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારત ભાગ આપણે 67 અપલોડ કર્યા અને હવે 67માં વિડિયાની અધૂરી વાત આપણે સાંભળશું 68માં વિડિયામાં. હાલો તો 68મો વિડીયો શરૂ કરીએ અને 71મું કડવું શરૂ થાય છે. તો હવે પુલોસન આ વિડિયામાં રજા આપવાનો છે પાંડવોને હળગવાની. અગ્નિદેવને વસન આપ્યું હતું પુલોસને કે તમે કાલ આવજો. વાત 68માં વિડિયામાં સાંભળીએ. હાલો મહાભારત. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું યાદ પરવ મહિમાય. શીશ ધૂણાવી ભીમ બોલો, સાંભળી ધર્મ ભૂપ, છત્રપતિનો મહેલ જોઈ બની ગયો હું તદરૂપ. ભીમ બોલ્યો કે છત્રપતિ ધર્મરાજાએ કુંતામાએ કીધું તું કેમ નથી બોલતો? તો કે છત્રપતિ એટલે દુર્યોધનનો મહેલ બનાવેલો જોઈને હું તદ્રુપ બની ગયો. કે એટલે તદ્રુપ થઈ ગયો એટલે હું સૂપ થઈ ગયો. કુંતા કહે તું મર્મ બોલે, હવે જાણ્યો મેં દગો. ભીમ કહે એવું નવ હોય, દગો કરે નહીં સગો. સગો હોય ને દગો ન કરે એવું ન હોય. ભીમ કે, ભીમને ખબર છે. વેમિલા તમે હવે ધરો છો, એ છે સગા સુપાત્ર, ઘણો ઘણો ખર્ચ કરીને કરાવે છે યાત્રા. ઘણો બધો ખર્ચ કરી એને તમને જાત્રા કરાવે છે ભીમ કહે છે. કુંતાજી કહે ભડકો મૂક્યો યાત્રામાં નિર્ધાર. ભીમ કહે હમણાં નહીં ભડકો. ભીમને તો ખબર હતી કે આમાં ભડકો જ મેલવાનો છે. કુંતામાં કે ભડકો મેક્યો જાત્રામાં. કુંતામાને શંકા પડી એટલે એમ બોલ્યા કે ભડકો મેક્યો જાત્રામાં. ભીમ કે અટાણે નહીં ભડકો. ઈ કે મધ્યરાત્રિની છે વાર, મધ્યરાત્રિએ ભડકો મેકવાનો છે, અટાણે નહીં. કે કુંતાજી કહે કર્મસ કરી સવારે વહાણું વાય, એટલે તમને સર્વ લઈને થઈ જાવું વિદાય. ભીમે જાણ્યું વળે શિખામણ માટે દાજવા દેવું. એને શિખામણ થાય ને એટલે દાજવા દઉં કે ભલે રે. થવા કાળ છે તે થાશે લખ્યું ભવિષ્યમાં જેવું. ભીમને ખબર છે ખળગાવાના છે, પણ દાજવા દેવા એ કે પરાણે આવ્યા છે ને એટલે આને હળગવા દેવા, ભલે થવાનું છે થાય. ભીમ કે પાંચ ભાઈઓ મારી માં અમને હળગાવા હાટું જ અહીં મેક્યા છે, માટે દાજવા દેવું. થવા કાળ હશે તે થાશે લખ્યું ભવિષ્યમાં જેવું. એવે રજની પડી ત્યારે સૂઈ રહ્યો પુલોસન.
ભ્રાંતને માતે છૂટા છૂટા મહેલમાં કર્યું શયન. સહેજ સ્વભાવે ભીમ બેઠો ધર્મ કને પેલે માળ. સહેજ સ્વભાવે ભીમ ધર્મને પાસે જઈને બેઠો. ભીમ કાંઈક વાત કરવાની છે ભીમને એટલે. માળ બારીએ બેસી વાત કરે છે, મહાબળિયો વાયુ બળ. એવામાં ભીમે પુલોસનને કહ્યું સેવક જાણી. પુલોસનને સેવક જાણીને કીધું ભીમે. જારે અલ્યા ઘડો લઈને ભરી આવ નદીમાં પાણી. પુલોસનને કીધું કે જાયલા ઘડો લઈને નદીમાંથી પાણી ભરીએ, એટલે વાત કરવી હતી એટલે કાઢ્યો એને. પુલોસને મન વિચાર્યું, કહ્યું ત્યારે જોતો જાવું, આજ બિચારા છે મરવાના, મરતા ગંગા જળ પાવ. કોણ? પુલોસન કે આજ બિચારા મરવાના છે, મરતા એને ગંગા જળ પાઈ દો. એમ કહી જળ ભરવા ચાલ્યો, એવામાં કેવું થાય? એ પાણી ભરવા ગયો ને ત્યાં આમાં નવું થાય, પાંચ ભાઈ ને એક માં આવે છે. એવામાં કેવું થાય? મહેલમાં દીવો દેખીને આવ્યા ભૂલેલા વન my. મહેલમાં દીવો જોઈને ભૂલેલા હતા ને વનમાં, એ અહીંયા આવ્યા દીવો જોઈ. પાંચ ભીલ ને એક ભીલડી, પાંચ ભીલ ને એક ભીલડી આવી દ્વાર ઠોકે છે, પોકાર કીધા ગરીબીથી, આ ઘરમાં કોણ રહેશે? શબ્દ સુણી ભીમ હેઠો આવ્યો, ઉઘાડિયા બે દ્વાર. ભીમે કહ્યું કે કોણ તમે છો? ભીલે કર્યો છે ઉસાર. ભીમે કીધું કે તમે કોણ છો એમ. પછી ભીલ એને જવાબ આપે છે, ભાઈ અમે છીએ ભીલ જાતિ, માર્ગે ભૂલા પડ્યા, તમારા મહેલમાં દીવો દીઠો માટે અમે આવી સડિયા. અહીંયા દીવો જોયો ને તમે આવી સડ્યા, આમ ભીલ સહી કે. આજની રજની સુવાદો તો પ્રભુ કરે કલ્યાણ. એટલે ભીમસેન માતાની પ્રત્યે એમ વજો મુખવાણ. માની અરે એવું બોલ્યો ભીમ કે માં હવે આને હુવા દો, તમે ઉપર વહી આવો એમ. માતા પેલે માળ, ધર્મ બીજે માળ, એક એક માળ બદલી સુવો, ડોસી ઉઠ્યા તત્કાળ. ભીમે કીધું કે બધા એક એક માળ બદલી નાખો, ઉપર નીચે ઉપર નીચે, ના નીચે આવડાને હુવા દો. પછી ભીમે ભીલને કહ્યું, પરસાળમાં તમે સુવો, તમોને શિખામણ દઉં. હું હોય કે ન હોય, આપણે કહીએ ને હું હોઉં કે ન હોઉં, તો તો પણ તમારે બોલવું નહીં, બોલાવે કદી કોઈ. હું હોય કે ગમે એ હોય, બોલાવે ને તો તમારે બોલવાનું નહીં રાતે રસોડું. તમે જાણશો માણસ છે પણ દૈત્ય ઘણા અહીં હોય. તમને એમ થાય કે માણસ છે પણ દૈત્ય હોય અહીંયા, રાક્ષસો હોય ઘણા. ભીલ કહે મોઢે ને માથે ઓઢીને સૂઈ રહીશું, ઉગાડશું નહીં બોલશું નહીં, શયનનું સુખ લઈશું. બોલશું નહીં, દરવાજો ઉગાડશું નહીં, સુઈ જાહું અમે. એમ કહીને સયય ભીલડા સુઈ રહ્યા પરસાળ. સયય પરસાળ એટલે નીચે સુઈ રહ્યા. બારણે સાંકળ દઈને ગયો ભીમસેન પહેલે માળ. બારણે સાંકળ દઈને ભીમસેન પેલે માળે જાય. બારીએ બેઠેલો ત્યાં બેઠો એવો પુલોસન આવ્યો. ક્યાં ગયા રે ભીમસેન ભાઈ, લો ગંગા જળ લાવ્યો. પુલોસન આવી ગયો કે ભીમસેન ભાઈ ક્યાં જાય? કે હું ગંગા જળ લાવ્યો. ભીમ કહે કે પાણી લાવતા વાર તને ઘણી લાગી, હવે તો જળ નથી પીવું, તૃષ્ણા ગઈ છે ભાંગી. હવે પાણી નથી પીવું કે તને બહુ વાર લાગી, હવે તરસ સિપાઈ ગઈ. એમ કહીને બારીથી ઉઠ્યો, દીઠા બારીના દ્વાર, દીધા બારીના દ્વાર. તો પુલોસન ગાગર મૂકી પાટે સૂતો તે વાર. પુલોસન ગાગર મેકીને પાટે હુઈ ગયો. ભીમ જઈ બેઠો ધાબામાં, મધ્યરાત્રિ થઈ જ્યારે પાપી પુલોસન ઊભો થયો મંત્ર સાધવા ત્યારે. પુલોસન પાછો ઊભો થયો મંત્ર સાધવા હાટુ. મધ્યરાત સાધવા માટે વસ્ત્ર બદલે કુંભ લીધો, શીતળ જળે કર્યું સ્નાન, અર્કની માળા હાથમાં ઝાલી, સાણું મૂકી દીધું. બળતું સાણું મોઢામાં મેકે નહીં, બળતું સાણું મોઢામાં મેકી દીધું. એક શરણે ઊભો રહીને મંત્ર જપો તતખેવ, પૂર્ણ માળા થઈ રહી કે આવ્યો અગ્નિદેવ. માળા પૂરી થઈ એટલે અગ્નિદેવ આવી ગયા ભક્ષ લેવા. અગાસીમાં બેઠો બેઠો ભીમ જુએ ને સક્ષ, એની પોતાની આંખીએથી ભીમ નજરથી, આપણે કહીએ ને મેં મારી નજરે જોયું, ભીમ એની નજરે જોઈ રહ્યો છે. અગ્નિ કહે સેવક મારા લાવ મારું ભક્ષ. અગ્નિદેવ માગે છે. પુલોસન કે આપું છું કાકા, જરાક ઊભા રહ્યો ને, ભેગા સુતા કે જાણી લઉં, એથી જોવા દ્યો ની. ભેગા કે જુદા સુતા એ હું જાણી લઉં, મને જોવા. અગ્નિ કહે શું જોવું છે, આજ્ઞા દે દઈ ખુશી, ભેગા હશે કે જુદા છે પણ લઈશ સર્વને સુશી. અગ્નિદેવ કે ભેગા હશે કે નોખા હશે, તારે હું જોવું તું? કે હું બધાને ચૂહી લે.
પુલોસન કહે જરા ઉભા રો, વસન વજો મીઠા, જાળિયામાં ડોકું કર્યું તો સભીલડાને દીઠા. જાળિયામાં ડોકું કર્યું તો સને જોયેલા, પૂતેલા જોયા. એટલે એને એમ થયું કે આ કુંતામાને પાસે ભાયું છે. એણે જાણ્યું પાંડવ સુતાશે, રાજ્ય લેવા લાગ્યો લક્ષ. હાથ જોડીને અગ્નિને કહ્યું, કાકા લેજો ભક્ષ. એવી આપી આજ્ઞા તવ જ્વાળા રૂપે થયો બળિયો. અગ્નિદેવ જ્વાળા રૂપે જબરજસ્ત ભડકો થયો. ભડકો પ્રગટ થયો, મેલને વીટળાય વળ્યો. લાખા ભુવન ભડ ભડ લાગ્યું, કોપ થયો મહામાઠો. લાખા ભુવન ભડભડ બળવા માંડ્યું અને અગ્નિદેવનો કોપ થયો માઠો. એકાની રાજ્ય લેવા પાપી સળગાવીને નાઠો. એકાનીનો ભાગ લેવા પાપી હળગાવીને ભાગ્યો. ભીમે જાણ્યું કે ભોગ મળ્યા પણ અણઘટતું થાય. ગુલામ જાતિ પુલોસન છું, અમને બાળીને જાય. ભીમ એની વાહે થોડ્યો. અમે મરીએ ને એ શું જીવે, મમત મનમાં સળિયો. વાયુનો નંદન ધાબામાંથી ઉસળી હેઠો પડ્યો. ઉસળીને હેઠો પીડ્યો ભીમ કે અમને બાળીને તું ક્યાં જતો હતો? પુલોસનની વાહે છો ને પકડી લીધો. કટી કસીને દંડ સીને દડબડ મૂકી દોટ, પાપી પુલોસન જાય છે તેની ઝડપ ઝાલી કોટ. ભીમે પુલોસન કે ભૂલ્યો સુક્યો, ભીમભાઈ લાગુ પાય. ભીમ કહે અમને બાળીને તું જીવતો ક્યાં જાય? અમને બાળીને તું જીવતો ક્યાં જા? એક આનીનો ભાગ દેવા તુજને ઝાલી લાવ્યો. એક આનીનો ભાગ દેવા હું તને ઝાલીને લાવ્યો છું. એમ કહીને માથે ફેરવતા લાખા ભુવન આવ્યો. આમ માથે ફેરવતો ફેરવતો, ઓલાના ટાટિયા પકડીને ફેરવતો ફેરવતો લાખા ભુવને આવ્યો ભીમ આવ્યો. અગ્નિ કેરી સ્તુતિ કીધી, કાકા કરો યમ રક્ષ. કાકા, અગ્નિદેવને કે કાકા અમારી રક્ષા કરો. સભીલડા મહી આપ્યા છે ને લોયા સાતમું ભક્ષ. સભીલડા આપ્યા અને હાથમું ભક્ષ લ્યો કાકા. એમ કહી વાયુના સૂતે અગ્નિમાં ફેંકી દીધો. જેવો નાખ્યો તેવો એને અગ્નિએ સૂસી લીધો. જેવો નાખ્યો ને એવો જ અગ્નિ એને સૂસી લીધો.
વલણ સૂસી લીધો નાખતા થયો બળીને ખાખ. વ્યાસ વલ્લભ વાણી વધે ભડભડ લાગી લાખ. લાખ ભડભડ હળગવા મળી. તો બસ એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. તો આજના જે વિડીયાની અધૂરી વાત, જે 68મા વિડીયાની અધૂરી વાત આપણે 69મા વિડીયામાં સાંભળશું. હાલો, તો બસ એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. તો તમને ગમે તો બધાને મોકલજો. તો આવજો બધાએ. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો આના પછીના વિડીયામાં આપણે અધૂરી વાતને સાંભળીશું કે પુલોસન 6 ભીલડા અને પુલોસન હાથને તો ભીમે નાખી દીધા. બસ અહીંથી આપણે 69મા વિડીયામાં અધૂરી વાતને સાંભળીશું. તો તમને બધાને ગમે તો બીજાને પણ મોકલજો અને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો. ફેસબુકમાં આપણી ચેનલ છે, બેયમાં Manjulaba Ni Varta જ છે ચેનલનું નામ.